ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદનો કહેર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની ડુંગળી પલળી, ભારે નુકસાન. ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતો માટે આફત સર્જી છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા મહુવા માર્કેટિંગ યાર્ડમાં ફરી એક વખત ખેડૂતોની સફેદ અને લાલ ડુંગળી મોટા પ્રમાણમાં પલળી જતા તેમને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. માત્ર બે દિવસ પહેલા જ મહુવા માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા ડુંગળીની આવક શરૂ કરવામાં આવી હતી, પરંતુ યાર્ડના ખુલ્લા ગ્રાઉન્ડમાં જ ડુંગળીનો ઉતારો આપવામાં આવતા કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. મળતી માહિતી મુજબ યાર્ડની અંદર ખેડૂતોના અનેક વાહનો પણ ફસાયા છે. બીજી તરફ સતત વરસી રહેલા વરસાદને કારણે ડુંગળી સંપૂર્ણપણે પલળી ચૂકી છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ ડુંગળીની આશરે એક લાખ થેલાની આવક નોંધાઈ હતી, જ્યારે લાલ ડુંગળીની લગભગ પાંચ હજાર થેલાની આવક થઈ હતી. પરંતુ વહેલી સવારથી જ વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીમાં બમણો વધારો કર્યો છે. સૌથી ચિંતાજનક બાબત એ છે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સામાન્ય રીતે હરાજી દરમિયાન ખેડૂતોની ડુંગળીના એક મણના ભાવ બોલાતા હોય છે, પરંતુ હાલની વરસાદી પરિસ્થિતિના કારણે કોઈપણ યોગ્ય માપદંડ વગર ખેડૂતોની ડુંગળી મફતના ભાવે વેચાઈ રહી છે, જેના કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સહાયની માંગ કરી રહ્યા છે, જેથી તેમને આ કપરી પરિસ્થિતિમાંથી બહાર નીકળવામાં મદદ મળી શકે. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.